સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જે અન્વયે ભરૂચના હાંસોટ તાલુકાના કુડાદરા ગામ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે ગ્રામજનોએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન સોલંકી, હાંસોટ મામલતદાર રાજન વસાવા, તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ, આગેવાન અનિલ પટેલ, વનરાજ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વાલેર, કુડાદરા, રોહિના સરપંચીઓ, સૌ ત્રણ ત્રણ ગામના સૌ ભાઈઓ અને બહેનો, મિત્રો, સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. આ બે હજાર એક પહેલાનું આપણું ગામ અને આજે બે હજાર પચીસનું આપણા ગામની વાત કરીએ.